એ ક્ષત્રિય સમાજો મારા કારણે હું સ્વીકારવા તૈયાર છું. ચલો, આપને એમ લાગતું હોય કે મારી ભૂલ છે, મેં તો સ્વીકારી છે, પણ મોદી સાહેબની સામે ક્ષત્રિય સમાજને ઊભો કરી દેવો એ મને એવું લાગે છે કે યોગ્ય મને નથી લાગતું. મારે આપ સૌને આજની સભામાં બે અમારા રાજવીઓ મંચ ઉપર બિરાજમાન છે, સત્યજીત કુમાર સાહેબ અને વાંકાનેર સ્ટેટ અમારા રાજ્યસભાના મારા સાથીદાર કેસરીદેવસિંહજી. પણ મને જ્યારે સત્યજીત કુમાર સિંહજીનું સ્વાગત કરવાનો કાર્યક્રમનું અહીંથી કોઈ કે જાહેરાત કરી તો સભામાંથી બધા ક્ષત્રિય આગેવાનોને બોલાવી અને એમનું બહુમાન કરવા માટેનો કાર્યક્રમ યોજાયો અને બધા ક્ષત્રિય આગેવાનો અહીંયા આવીને એમનું સન્માન કર્યું. હું આ ઘટનાને ક્ષત્રિય સમાજની સમજદારી માટે વંદન કરું છું, એમને ધન્યવાદ આપું છું. મારે ક્ષત્રિય સમાજના આગેવાનોને સમસ્ત રાજ્યના આ સભાના માધ્યમથી એક વિનંતી કરવી છે કે ભૂલ કરી હતી, મેં કરી હતી, એની મેં જાહેરમાં માફી માંગી લીધી છે, કારણ કે મારો ઈરાદો નહોતો. અને સમાજની સામે જઈને પણ મેં માફી માંગી અને સમાજની વચ્ચે જઈને અને સમાજે મને એનો પ્રતિસાદ પણ આપ્યો. પણ મોદી સાહેબની સામે શા માટે? ક્ષત્રિય સમાજને મારે કહેવું છે કે તમે તમારા યોગદાનને યાદ કરો. આ રાષ્ટ્રના ઘડતરની અંદર તમારું કેવડું મોટું યોગદાન છે, પાર્ટીના વિકાસની અંદર તમારું કેવડું મોટું યોગદાન છે. અને નરેન્દ્રભાઈ મોદી જેવા વડાપ્રધાન, જ્યારે 18 કલાક માણસ ભારત સિવાયની કોઈ વાત વિચારતો ના હોય, મારા દેશ સિવાય કોઈ વિષયની સાથે જેનો નાતો ના હોય, 140 કરોડ દેશવાસીઓને જે માણસ પોતાના પરિવાર તરીકે સંબોધન કરતો હોય અને એમના આખી વિકાસ યાત્રાના સાથીઓ તરીકે કેટલા ક્ષત્રિય આગેવાનોના હું નામ લઈ શકું? એ ક્ષત્રિય સમાજો મારા કારણે હું સ્વીકારવા તૈયાર છું. ચલો, આપને એમ લાગતું હોય કે મારી ભૂલ છે, મેં તો સ્વીકારી છે, પણ મોદી સાહેબની સામે ક્ષત્રિય સમાજને ઊભો કરી દેવો એ મને એવું લાગે છે કે યોગ્ય મને નથી લાગતું. નરેન્દ્રભાઈ મોદી આજે વિશ્વના નેતા છે, આપણા દેશના નેતા છે.
હું ક્ષત્રિય સમાજના અગ્રણીઓને વિનંતી કરવાના મતનો છું કે આપ સૌ મોદી સાહેબની સામેના આ આક્રોશને એમાંથી આપ પુનર્વિચાર કરો. આપ સૌ અગ્રણીઓને પણ મારી આગ્રહભરી વિનંતી છે કે સમાજના આગેવાનોની સાથે સમજણનો નવો સેતુબંધ બાંધવા માટેનો આપણે પ્રયાસ કરીએ. મિત્રો, ચૂંટણી માટે હું નથી કહેતો, હાર જીત માટેના વિષય માટેની આ વાત નથી. સમાજ જીવનના આપણા તાણાવાણાને સ્પર્શતો વિષય છે, એને રાજકારણથી દૂર રાખવા માટેની કોશિશ ક્ષત્રિય સમાજ અવશ્ય કરશે એવી વિનંતી સાથે હું આ સભામાં આપ સૌને પ્રચંડ મતદાન કરવા માટે, મને એમ લાગે છે કે આપણે છઠ્ઠી તારીખ સુધી આ કામ હાલશે એવું લાગે છે, અને કેટલાક હાથમી આવશે કે હવે અમે રહી ગયા છીએ, હવે અમને જોડી દો. આ પ્રકારનું જ્યારે વાતાવરણ બન્યું હોય ત્યારે એક વાતની આપણે જો ખટક રાખીએ કે આવો માહોલ આવ્યો છે એટલે અત્યાર સુધીમાં ન થયું એવું મતદાન પણ આ વખતે કરી શકાય. હું દરેક સભાઓમાં એક વિષય હમણાં મૂકું છું, મને ગમ્યો છે એટલે 100% વાળો. એટલે આપણે આખા વિસ્તારનું 100% મતદાન કરશું, તમને એમ લાગે એવું તો અઘરું લાગે. એ અમારા ખેડૂતની એક વાર્તા છે. બહુ બાજરો સારો થયો હતો ને, ફળિયામાં મોટો ઢગલો કર્યો. પટલાણી આવીને પૂછ્યું કે આટલો બધો બાજરો, આનું શું કરવાનું? તારે દળવાનો. તો એ તો દળવાનો હાથે જ હતો, સિસ્ટમ હાથે દળવાની હતી. તેને એમ થયું કે આ ઢગલો મારે એકલીને દળવાનો, તો એને દવા પીધી. ભાઈ તો દળવાનો તો એટલો હોય જેટલો ખાવાનો હોય એટલો, બાકીનો ક્યાં દળવાનો હોય? એમ આપણે આખી સીટનું એમ કે 100% તો અઘરું લાગે, પણ મારું કુટુંબ, મારા કુટુંબના મતદારો, એનો હું માલિક છું. તો હું 11 વાગ્યામાં એવું મારા મતદાનના આંગળીના નિશાન સાથે વિડીયો મૂકી શકું મારા પરિવારે 100% મતદાન કરી નાખ્યું છે. એમ જો આપણા બધા પરિવારો મતદાન કરવા માટે નિર્ણય કરે તો 100% મતદાન થવાની દિશામાં દાખલો બેસી જાય, અને એ આ વખતે થવાની સંભાવના છે. મને ઘણા ઉદ્યોગપતિઓએ કહ્યું છે કે હું અમારા ઉદ્યોગના બધા કર્મચારીઓનું પણ મતદાર યાદી બનાવવાનો છું અને એ બધા મતદાન નાખી દે એની કાળજી રાખવાનો છું, અને એ પછી પોતાનો વિડીયો વાયરલ કરશે કે અમારી આ કંપનીમાં અમે 100% મતદાન કરી દીધું છે.
કુંવરજીભાઈ વાત કરતા હતા કે અહીંયા ઘણી બધી શૈક્ષણિક સંસ્થાઓ એ ઊભી કરી છે અને એમાં કેટલીક સરકારી છે અને કેટલીક પ્રાઇવેટ પણ છે. તો એ પ્રાઇવેટ સ્કૂલના સંચાલકો પણ પોતાના સ્ટાફ સાથે, એના પરિવાર સાથે પણ 100% મતદાન કરવાની જાહેરાત કરી શકે. અને આ પ્રકારની વાતો થકી એક વાતાવરણ બનતું હોય છે. એ વાતાવરણ બનાવવા માટે પણ આપ સૌ કાર્યકર્તાઓને મારી વિનંતી છે. સાથીઓ, તમે બધાએ કમળના મતદાન ઉપર મત આપવાનું શરૂ કર્યું ત્યારથી અત્યાર સુધીની આપણી આ પાર્ટીની જે વિકાસની યાત્રા થઈ, મને આજે અહીંયા જસદણ વિધાનસભા વિસ્તારના આપણા લોકસભાની ચૂંટણીના કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે કહેવા માટે એવો આનંદ આવે છે કે કેટલા સંઘર્ષ પછી આજે ભારતીય જનતા પાર્ટી માટે આવું વાતાવરણ સર્જવા માટે આપણે બધા ભાગ્યશાળી બન્યા અને આપણને બધાને એવા દિવસોમાં કામ કરવાનો અવસર મળ્યો જ્યારે દેશનું નેતૃત્વ નરેન્દ્રભાઈ મોદી કરી રહ્યા. મને તો યાદ છે કે હું ગાડી લઈને સભા કરવા જતો તો અમારી ગાડીમાં બેઠા હોય એમાંથી બેને હામાં બેહાડતો અને એમાંથી અમે ભાષણ કરીને સભાઓ કરતા હતા. અને અત્યારે મને છેલ્લે બેઠેલા આપણા મતદારો, આપણા ટેકેદારો કે કાર્યકર્તાઓ ઓળખાય નહીં એવડી લાંબી સભાઓ એ ભારતીના કાર્યકર્તાઓની કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે થાય ત્યાં સુધી પાર્ટીએ જે વિકાસ કર્યો એને કારણે દેશમાં સલામતી આવી, એને કારણે દેશમાં સુરક્ષા આવી, એને કારણે દેશના સીમાડા સુરક્ષિત થયા, એને કારણે આ દેશની અંદર 108 આવી, એને કારણે આપણને વેક્સિનેશનની દવાઓ મળી, એને કારણે આ દેશમાં વિકાસની હરણફાળ આવી. અહીંયાથી વાતો કરે આપણા મંત્રીશ્રીઓ કે આ ગામમાં અમે પાણી, નદીનું પાણી મોકલીશું, ખેતીનું પાણી મોકલીશું, પીવાનું પાણી મોકલીશું, અને અહીંથી માગણી આવી છે, અમે એને માટેની યોજના મંજૂર કરવા માટે દરખાસ્ત કરી દીધી છે. પણ પાણી હતું નર્મદાજીનું તો આપણે પ્લાનિંગ કરીએ, નહીં તો એનું પ્લાનિંગ કરતા. હવે આ બધા આગેવાનો, હું તો એમ કહું કે વિધાનસભામાં કામ કરવાનો જેને અત્યારે અવસર મળ્યો છે તો ભાગશાળી છે. અમારી પાસે તો ડંક્યુ વાળા આવતા, મારી પાસે તો એવી ફરિયાદો આવેલી છે, ટેમ્પો એક આખો ભરીને કાર્યકર્તાઓ ઉતર્યા મારા કાર્યાલય, 15-17 જણા.
અને ઉતરીને મને કે ગેંગ આવતી નથી. અટાણે હું આ વાત કરીશ ને તો ઘણા સમજાય નહીં. ગેંગ શું કહેવાય? અત્યારે તો આપણે ગેંગને અલગ અર્થમાં જોતા હોય, ત્યારે ગેંગ આ ડેન્ક્યુ હમી કરવા માટેની ટુકડીને ગેંગ કહેતા, અને જિલ્લામાં 2-3 ગેંગ કામ કરતી હોય. તે ઈ નથી આવતી એની રજૂઆત કરવા મારી પાસે મારા કાર્યાલય આવ્યા. મેં એને કીધું થયું છે હું? તો કે હરિયો સટકી ગયો છે. અરે મેં કીધું તમે આ 17 જણા ઊભા વેર્યા હોય તો બબે કબાટના પાટિયા નીકળે એવા નરવા, અને તમે અહીંયા ટેમ્પો ભરીને ઠેઠ આવ્યા એને બદલે ન્યા બે બોલ ખોલીને હાથે હાથે ઉંચકી લીધી હોત તો હરિયો બહાર નીકળીને અટાણે ફીટ થઈ ગયો હોત. પણ એ ક્યાં ગેંગુ રાખી છે, શું કામનું છે? આ પ્રશ્નો અને એના ઉકેલ માટે અમારે મથવાનું. એને બદલે ભારતીય જનતા પાર્ટીની સરકારો આવી. સાહેબ, અછતની અંદર કુંવરજીભાઈ આગલી મિટિંગમાં અમે ઠરાવ મૂક્યા હોય કે આ ગામમાં પાણી જ નથી, તો ટેન્કર મંજૂર કરે, જેવી વસ્તી હોય એના આધાર ઉપર કે 5 ટેન્કર 7 ટેન્કર એવા મંજૂર કરે. પછી બીજી મિટિંગ બીજે રવિવાર સોમવારે મળે ત્યારે પાછા અમે જાય કે ટેન્કરનું શું સ્ટેટસ છે, તો કે ટેન્ડર ફાઇનલ થઈ ગયા છે, ઓર્ડર અપાઈ ગયા છે, આ ફલાણો ટ્રાન્સપોર્ટર છે એને ટેન્કર એ તૈયાર જ છે. તમે કે ચાલુ કરો ને, ટેન્કર તૈયાર છે તો કોની રાહે ઊભા છો? તો ભરવા ક્યાંથી એ નથી જડતું. આ તમને જે હસવા જેવું લાગે છે ને એ વાસ્તવિક વાતો હું તમને કરું છું. ભરવા ક્યાંથી એને એટલા માટે નહોતું મળતું. અને જૂના આગેવાનો હશે એને યાદ હશે, એ વખતે ગુજરાત સરકારે એવો નિર્ણય પણ કરેલો કે કોઈ નવો દાર કરે કે નવું જૂનું કનેક્શન કોકનું હોય અને એ એવું લખીને દે કે હું પાણી ભરવા દે, તેને વીજળીનું કનેક્શન આપવામાં પ્રાયોરિટી આપવામાં આવતી. કેવી સ્થિતિ હતી તમે કલ્પના કરો. આ માહોલમાંથી આજે હર ઘર નળ જળ શક્તિ મંત્રાલય બનાવીને આખા એ ભારતની અંદર 8 કરોડ કનેક્શન આપવાનું કામ પ્રધાનમંત્રી શ્રી દ્વારા, નળથી કનેક્શન. અને આવા બધા કાર્યક્રમો આખા એ દેશની અંદર મોદી સાહેબના નેતૃત્વમાં ચાલ્યા અને એને કારણે ગામડું, સાહેબ મારે તો સમયનો અભાવ છે એટલે નહીતર કહેવું જોઈએ કે નરેન્દ્રભાઈ મોદીએ આપણા ગામડા હાટું થઈને 3 નવા મંત્રાલય બનાવ્યા. સહકાર મંત્રાલય, આ બધા વડીલો બેઠા છે એને યાદ છે, મંડળી કેટલા ટકા ભરતા હતા? જો આ છે ઢોકળા 18% વાળા છે, 18% ભરતા હતા. 18% માંથી 0% સુધી લઈ જવાનું કામ માત્ર ભારતીય જનતા પાર્ટીને કારણે. અત્યારે 0% લ્યો, લીધા એટલા દ્યો એટલે દૂધે ધોયેલા પાછા, કાંઈ લેવા દેવા છે? આવો કોઈ વ્યવહાર ક્યાંય હોય ભાઈ? ઉશીના હગાવાલા દે ને તોય ભાડું લે.
એને બદલે સરકાર તરફથી એને એવું ના માનતા કે બેંક વાળા વ્યાજ નથી લેતા. બેંક તો 7% તમારા નામે વસૂલ કરે જ છે, એમાંથી 3% ભારત સરકાર ભોગવે છે અને 4% ગુજરાતની સરકાર ભોગવે છે, એટલે તમને 0% એ મળે છે. એ આખા એ વિભાગને આપણી સહકારી મંડળીઓ, આપણી દૂધની મંડળીઓ, આપણા ખાંડના સહકારી કારખાનાઓ, આપણું એકલું અમૂલ 250 કરોડ રૂપિયા દી ઉગે ને દી હાથમે ત્યાં સુધીમાં પશુપાલકોના ખાનામાં નાખે 250 કરોડ રૂપિયા. આવડા મોટા વહીવટ માટે કોઈ વિભાગ જ નહોતો ભારત સરકારમાં. નરેન્દ્રભાઈ મોદીએ સહકાર વિભાગ બનાવ્યો. અહીંયા સહકારી આગેવાનો બેઠા છે, એને મારે જાણ કરવી છે કે હવે પછીની સ્થિતિ કેવી થવાની છે. સહકારી મંડળીને ધંધા રોજગારનું કેન્દ્ર બનાવવા માટે પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબે અને આપણા અમિતભાઈ શાહ સાહેબે સહકાર વિભાગમાં એવા નિર્ણય કર્યા છે કે ગામની અંદર ગેસ કનેક્શન આપવાનું લાયસન્સ જોતું હશે તો સહકારી મંડળીને આપી દેવામાં આવશે. ગામની અંદર કોઈ પણ ખેડૂતોના પાક માટે ગોડાઉનો બનાવવા હશે તો સહકારી મંડળીને લોન આપવામાં આવશે, ગોડાઉન બનાવવા માટેની સબસિડીઓ આપવામાં આવશે અને ખેડૂતોને પોતાનો માલ રાખવા માટેની વ્યવસ્થા ઊભી કરવાની કામગીરી સહકારી મંડળી દ્વારા થશે. સરકારની જે કોઈ યોજનાઓ હશે જેનું લાયસન્સ ભારત સરકાર આપતી હશે એ બધી જ યોજનાઓ સહકારી મંડળીના માધ્યમથી ગામડાઓને આપવા માટેનો ઠરાવ અને નિર્ણય રાજ્ય સરકારે અને ભારત સરકારે કરી નાખ્યો છે. આખા દેશની સહકારી મંડળીઓનું કોમ્પ્યુટરાઇઝેશન કરવાનો નિર્ણય થઈ ગયો છે. અને માને કહેવું છે કે આગામી દિવસોમાં ગામડાના અર્થતંત્રની કેન્દ્ર બિંદુ એ સહકારી પ્રવૃત્તિના માધ્યમથી સહકારથી સમૃદ્ધિ તરફ દેશને લઈ જવાનું મોટાનું મોટું કામ સહકાર વિભાગ દ્વારા ચાલી રહ્યું છે. અમિતભાઈ શાહના નેતૃત્વમાં ચાલી રહ્યું છે. વિભાગ જ નહોતો, નવો વિભાગ બની ગયો. મારો વિભાગ એનિમલ હસબન્ડરી, પશુપાલન, ડેરી અને ફિશરીઝ, મત્સ્યપાલન, આનાય મંત્રાલયો નહોતા, એ કૃષિ વિભાગનો ભાગ હતા. હવે આખા એ દેશમાં પશુપાલન એ આપણો મુખ્ય ધંધો. સૌરાષ્ટ્રમાં તો પશુપાલન સિવાયની કોઈ પ્રવૃત્તિ નહોતી. આપણી ખેતી છે ને એ આપણે ખાલી જાહેર બાજરો જ વાવતા, ઉપરનું આપણું ને હેઠેનું ઢોરનું, આપણું બેયનું હેલા રાખતું. આ આપણો વ્યવસાય હતો. હવે એવડું મોટું પશુપાલન આખી દુનિયામાં દૂધ ઉત્પાદનમાં નંબર 1 ભારત છે, નંબર 1 આખી દુનિયામાં આપણે છીએ અને એનો વિભાગ જ નહોતો.
પશુપાલન આપણા દેશના પશુઓ, પશુધન. મારે આ પાંચાળ પ્રદેશના આગેવાનોની વચ્ચે કહેવું છે કે નરેન્દ્રભાઈ મોદી સાહેબ અમદાવાદની અંદર અમૂલના જુબિલી એનો મહોત્સવ હતો, 50 વર્ષની ઉજવણીનો, 75 વર્ષની સાહેબ, 50 વર્ષની ઉજવણીનો, એ કાર્યક્રમમાં પધાર્યા હતા. ત્યારે નરેન્દ્રભાઈએ અમૂલના આગેવાનોના વખાણ કર્યા, એની અંદર જોડાયેલા ડાયરેક્ટરોના, દૂધ મંડળીઓના, દૂધ સંઘના બધાના વખાણ કર્યા. પછી એક વાત બોલ્યા હતા કે આપણે જેનો મુખ્ય ફાળો છે એનો તો કોઈ દિવસ ઉલ્લેખ નથી કરતા, આપણું પશુધન છે તો આ બધું છે, એટલે હું પશુધનને પણ આનો યશ ભાગી આપવા માટેનું વાત કરું છું. એમ કરીને પશુધનને વંદન કરવાનો વિશાળ અને વાત નરેન્દ્રભાઈ મોદીએ સભાના મંચ ઉપરથી કરી. આપણને બધાને કોરોનાની રસી મળી ગઈ એટલે એની વાહવાહી આપણે બધાએ કરી, આખા દુનિયાની અંદર એનો આપણને જસ પણ મળ્યો, બચી પણ ગયા. પણ આ દેશના પશુઓને પણ વેક્સિન આપવા માટેનો નિર્ણય આપણા દેશના પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ કર્યો. તમને બધાને હવે તો અહીંયા અનુભવ થતો હશે. 108ના આપણે વખાણ કર્યા. એ નવી નવી આવી હતી ત્યારે મોદી ગાડી છે એમ કરીને લોકો જોવા નીકળતા, ઉંકરાટા કરતી નીકળતી. અને ઘણા એ તો એમનેમ હોતે મિસ કોલ મારેલા કે અમે ટેસ્ટ કરતા હતા આવે છે કે નહીં. હવે બધાને સમજાઈ ગયું કે આની આવી મશ્કરી ના કરાય, એટલે હવે એનો રેગ્યુલર ઉપયોગ માંડ્યો થવા. પણ 108 દેશના નાગરિકોને મોદી સાહેબે આપી, એમ દેશના પશુઓ માટે 1962 નંબરની એમ્બ્યુલન્સ પણ આપવા માટેનો નિર્ણય કર્યો. નંબર યાદ રાખજો, 1962. 1962 ડાયલ કરશો ને એટલે પશુ ડોક્ટર સાથેની એમ્બ્યુલન્સ તમારા ઘેરે સામે આવીને ઊભી રહે ને પૂછશે શું થયું બકરીને. આ નિર્ણય કરેલો છે મોદી સાહેબે. આ ત્રણેય વિભાગો નરેન્દ્રભાઈ મોદીએ બનાવ્યા. આખો દરિયાકાંઠો, 3 કરોડ ફેમિલી મત્સ્યપાલન હારે જોડાયેલા, 60,000 કરોડનું સી ફૂડ એક્સપોર્ટ કરીએ આપણે. એવડા મોટા વ્યવસાયનું મંત્રાલય નહોતું, સહકાર મંત્રાલય નહોતું, પશુપાલન મંત્રાલય નહોતું, મત્સ્યપાલન મંત્રાલય નહોતું. આ બધા જ વિભાગો એવા છે જે દેશના ગામડા સાથે સંકળાયેલા છે. એવા વિભાગો આપીને દેશના અર્થતંત્રમાં ગામડાનું મહત્વ વધારવાનું કામ આપણા પ્રધાનમંત્રીશ્રીએ કર્યું છે. એવા માહોલમાં આપણે સૌએ ગ્રામીણ વિસ્તારના મતદાતાઓએ, મને એવું લાગે છે કે આ વખતની ચૂંટણીમાં મોદી સાહેબના આ બધા નિર્ણયોનો પડઘો આપણે પાડવો જોઈએ.
મતદાન કરતી વખતે ત્યાં જે નિર્ણયો થાય એની અસર તો થવી જોઈએ. અને મિત્રો, રામલલા મંદિરની અંદર પ્રાણ પ્રતિષ્ઠા 22મી જાન્યુઆરીએ થઈ, ત્યાર પછીની આ પહેલી ચૂંટણી છે. એની કોઈક ઇમ્પેક્ટ તો આવવી જોઈએ કે ન આવવી જોઈએ? અને પ્રાણ પ્રતિષ્ઠાના નોતરા મળ્યા હોય અને તેમ છતાં એ નોતરામાં ન ગયા હોય, એનો હિસાબ કિતાબ પણ આ ચૂંટણીમાં થવો જોઈએ કે ના થવો જોઈએ? આપ સૌએ જે જોશભેર આ કાર્યક્રમની અંદર ભાગ લીધો છે એ માટે હું આપ સૌને અભિનંદન આપું છું.